કેમ છો વિદ્યાર્થી મિત્રો? આજે આપણે ધોરણ દસ પ્રકરણ પહેલું વાસ્તવિક સંખ્યા સ્વાધ્યાય એક પોઈન્ટ એક અને દાખલા નંબર ચાર. હવે આની અંદર આપણને આપ્યું છે કે જો ગુસ્સા નવ હોય તો લસા શોધો. અને અહીંયા આપણને બે પૂર્ણાંકો પણ આપેલા છે, એક ત્રણસો છ અને એક છસો ને સત્તાવન. તો જ્યારે પણ આવા દાખલા પૂછાય તો આની અંદર આપણે એક સૂત્રનો ઉપયોગ કરીશું, જે આની પહેલાના પ્રશ્નમાં આપણે એ સૂત્ર જોયું. એ સૂત્ર શું છે? તો કે લસા ગુણ્યા ગુસા બરાબર બંને પૂર્ણાંકનો ગુણાકાર. આ સૂત્ર ઉપરથી આપણે આપણને કોઈ પણ એક સંખ્યા ન આપી હોય, એટલે કે લસા નો આપ્યો હોય અથવા ગુસા નો આપ્યો હોય અથવા બંને પૂર્ણાંકમાંથી એકાદો પૂર્ણાંક ન આપ્યો હોય, તો આ સૂત્ર પરથી આપણે શોધી શકીએ છીએ. હવે અહીંયા આપણે જોઈએ છીએ કે આપણને ગુસ્સા આપ્યો છે નવ, લસા આપણને આપેલો નથી, એટલે લસા આપણે અહીંયા એક્સ લઈ લઈએ. પછી એક પૂર્ણાંક છે ત્રણસો છ અને બીજો પૂર્ણાંક આપણને છસો ને સત્તાવન આપેલો છે. આવી રીતે છે. હવે આપણે શું કરવાનું છે એ જોઈએ. તો કે લસા આપણને આપી દીધેલો છે એક્સ, એટલે લસા આપણે એક્સ લખી નાખીએ. ગુસા આપણને નવ આપેલો છે અને બંને પૂર્ણાંકો આપેલા છે ત્રણસો છ અને છસો સત્તાવન. આવી રીતે. હવે અહીંયા શું કરવાનું છે આપણે? તો કે નવ એક્સ ના ગુણાકારમાં છે, ઓલી બાજુ જાય તો ભાગાકાર, એટલે ત્રણસો છ ગુણ્યા છસો સત્તાવન ભાગ્યા નવ. હવે ત્રણસો છ નો ભાગાકાર તમે નવ સાથે કરશો એટલે નવ તેરી સત્યાવીસ, ત્રણ વધ્યા, ઉપરથી ઉતાર્યા છ, નવ ચોક છત્રીસ, એટલે અહીંયા આવશે ચોત્રીસ ગુણ્યા છસો ને સત્તાવન, છસો સત્તાવન ગુણ્યા ચોત્રીસ.
સાત તેરી એકવીસ, પાંચ તેરી પંદર ને બે સત્તર, છ છ તેરી અઢાર ને એક ઓગણીસ, સાત ચોક અઠ્યાવીસ, પાંચ ચોક વીસ ને બે બાવીસ અને છ ચોક ચોવીસ ને બે છવ્વીસ, આઠ ત્રણ તેર બાર બે, બાવીસ હજાર ત્રણસો ને આડત્રીસ. એટલે આપણે અહીંયા લખી શકીએ કે આપેલ હોય તો આપેલ માહિતીનો લસા બાવીસ હજાર ત્રણસો આડત્રીસ મળે. આ રીતે આપણે કોઈ પણ બે સંખ્યા, ધારો કે અહીંયા પૂર્ણાંક ના આપ્યું હોય, એક પૂર્ણાંક ના આપ્યું હોય, લસા અને ગુસ્સા આપ્યું હોય તો પણ શોધી શકાય. અને જો ગુસ્સા ન આપ્યું હોય એટલે લસા અને બંને પૂર્ણાંક આપ્યા હોય તો પણ આપણે આ રીતે દાખલાને સોલ્વ કરી શકીએ છીએ. આના પછીના લેક્ચરમાં આપણે આના પછીનો પ્રશ્ન, પ્રશ્ન નંબર પાંચ જોશું.